ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય 45મો. ભગવાને ઉગ્રસેનનો રાજ્યાભિષેક કર્યો. હે રાજન, પછી બળરામ અને કૃષ્ણ માતા પિતાને નમ્રતાથી કહેવા લાગ્યા, હે પિતા, હે માતા, અમારું બાળાવસ્થાનું સુખ તમને મળ્યું નથી. વળી પિતાને ઘેર રહીને બાળકો જે સુખ લે છે તે અમને મળ્યું નથી. અમે ભાગ્યહીન છીએ. સર્વાર્થ સંભવો દેહો જનિતઃ પોષિતો યતઃ ન તયોર્યાતિ નિર્વેશમ પિત્રોર્મર્ત્યઃ શતાયુષા યસ્તયોરાત્ભજ કલ્પ આત્મના ચ ધનેન ચ વૃત્તિ ન દદ્યાત્તમ પ્રેત્ય સ્વમાંસં ખાદ્યન્તિ હિ માત્રમ પિતરં વૃદ્ધમ ભાર્યા સાધ્વી સુતમ શિશુમ ગુરું વિપ્રણ પ્રપન્નમ ચ કર્ણો બિભ્રત શ્વસન મૃતઃ. જેણે દેહને ઉત્પન્ન કર્યો છે અને પોષણ કર્યો છે, મનુષ્ય 100 વર્ષે પણ તે માતા પિતાના ઉપકારનો બદલો આપી શકતો નથી. જે પુત્ર શરીરે અને ધને કરીને સમર્થ હોવા છતાં માતા પિતાનું પોષણ નથી કરતો, તે પુત્ર મરી ગયા પછી યમરાજ તેને તેનું પોતાનું જ માંસ ખવડાવે છે. જે પુરુષ સમર્થ હોવા છતાં માતા, પિતા, વૃદ્ધ, પતિવ્રતા, બાળક, પુત્ર, ગુરુ, વિપ્ર અને શરણાગતને નથી પોષતો તે જીવતો થકો મરેલો જ છે. અમે કંસથી ઉદ્વેગવાળા હતા તેથી તમારી સેવા નથી થઈ, તેથી આટલા અમારા દિવસો નકામા ગયા છે. તેથી અમારા અપરાધને માફ કરજો. આ સાંભળીને દેવકી અને વસુદેવે પોતાના પુત્રોને ખોળામાં બેસાડીને સ્નેહના આંસુની તેમની ઉપર વૃષ્ટિ કરી. આ રીતે માતા પિતાને આશ્વાસન આપીને શ્રીકૃષ્ણ પરમાત્માએ યાદવોના રાજા કર્યા. પછી ભગવાનના આશ્રયથી સર્વે યાદવો સુખી થયા. પછી શ્રીકૃષ્ણ પરમાત્મા ઈશ્વર છે છતાં ગુરુકુળમાં રહીને વિદ્યાભ્યાસ કરવાની ઈચ્છાથી અવંતીપુરમાં સાંદીપની ગુરુને ઘેર જઈને તેમની સેવા કરવા લાગ્યા. ભગવાન શ્રીકૃષ્ણની સેવાથી પ્રસન્ન થઈને અંગોએ સહિત 4 વેદો તેમને ભણાવ્યા. ધનુર્વેદ અને રાજનીતિ પણ ભણાવી. 64 દિવસમાં શ્રીકૃષ્ણ પરમાત્મા 64 કળા અને 14 વિદ્યાને ભણી ગયા. પછી ગુરુને ગુરુદક્ષિણા માગવાનું કહ્યું. ત્યારે ગુરુએ કહ્યું, પ્રભાસમાં સમુદ્રમાં ડૂબીને મારો પુત્ર મરણ પામ્યો છે, તેને લાવી આપો. બહુ સારું એમ કહીને રથ જોડીને પ્રભાસમાં સમુદ્ર કાંઠે જઈને સમુદ્રને કહ્યું, તું મારા ગુરુપુત્રને લઈ ગયો છે, તેને પાછો આપ. સમુદ્રે કહ્યું, હે દેવ, હું તમારા ગુરુના પુત્રને નથી લાવ્યો, પણ મારી અંદર પંચજન નામે અસુર રહે છે તે લઈ ગયો છે. આ સાંભળીને ભગવાને જળમાં જઈને તે અસુરને માર્યો, પણ તેના ઉદરમાં પણ ગુરુપુત્ર નહોતો. પછી પંચજનના અંગથી થયેલો શંખ લઈને રથમાં બેસીને યમપુરીમાં જઈને શંખ વગાડ્યો. શંખનો નાદ સાંભળીને યમે શ્રીકૃષ્ણની પૂજા કરીને કહ્યું, હું તમારી શી સેવા કરું? ભગવાને કહ્યું, હે યમરાજ, તમે મારા ગુરુના પુત્રને પાછો આપો. બહુ સારું એમ કહીને યમરાજાએ ગુરુના પુત્રને આપ્યો. પછી તેને લઈને ગુરુને આપીને બીજો વર માગવાનું કહ્યું. ત્યારે ગુરુએ કહ્યું, તમારા જેવાના ગુરુને શી ઈચ્છા અધૂરી હોય? માટે હવે ઘેર જાઓ, તમારી પવિત્ર કીર્તિ વધો, આ લોક અને પરલોકમાં તમારી વિદ્યા સાર્થક થાઓ. આ રીતે ગુરુની આજ્ઞાથી બળરામ અને કૃષ્ણ બંને મથુરામાં આવ્યા. દસમા સ્કંધનો 45મો અધ્યાય સંપૂર્ણ.